પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં બોર્ડ ઓફ ડીનની મહત્વપૂર્ણ બેઠક ગતરોજ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કેસી પોરિયાની અધ્યક્ષતામાં યોજાઈ હતી. આ બેઠકમાં અનેક મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે, જેમાં યુનિવર્સિટીએ દરેક વિભાગ માટે પંચવર્ષીય વિકાસ યોજના તૈયાર કરવાનો નિર્ણય લીધો છે. તો યુનિવર્સિટી ખાતે પાંચ વર્ષનો Integrated Law Course અને B-Walk Course શરૂ કરવામાં આવશે. આર્કિટેક્ચર વિભાગમાં મ્યુઝિયમ અને એક્ઝિબિશનની સુવિધા પણ ઊભી કરવાની યોજના વિચારણા હેઠળ છે. તો યુનિવર્સિટી વિસ્તારના પાંચ જિલ્લાઓમાં નવી કોલેજ માટેની મંજૂરી પ્રક્રિયામાં ફેરફાર પણ કરવામાં આવ્યો છે. મહિલા સાયન્સ કોલેજો અને અંગ્રેજી માધ્યમની ગ્રાન્ટેડ કોલેજોની દરખાસ્તો યોગ્યતાના આધારે મંજૂર કરવામાં આવશે. તો એમએની નવી કોલેજોને મંજૂરી આપવામાં આવશે નહીં, પરંતુ હાલ એમએ કોલેજમાં નવા અભ્યાસક્રમો શરૂ કરવાની મંજૂરી આપવામાં આવશે. આ બેઠકમાં ડોક્ટર કે કે પટેલ, ડોક્ટર દિનેશભાઈ ચારણ, મીરા ચતવાણી, સંગીતાબેન શર્મા સહિતના સભ્યો રૂબરૂ અને ઓનલાઈન હાજર રહ્યા હતા. આ તમામ નિર્ણયો પર આગામી બોર્ડ ઓફ મેનેજમેન્ટની બેઠકમાં અંતિમ મહોર પણ લગાવવામાં આવશે તેવું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. યશપાલ સ્વામી સાથે ચક્રવાત ન્યૂઝ, પાટણ.